બદલ વાગરા પોલીસ મથક દરમિયાન દસ વર્ષથી વધુ સમયથી નાસ્તા ફરતા આરોપીઓને પોતાના અંગત અને વિશ્વાસો બાતમીદારો મારફતે ઝડપી પાડીને જેલ હવાલે કરવાની ઉત્કૃષ્ટ સરાહનીય કામગીરી બદલ ભરૂચ જિલ્લાના કુલ નવ અને વડોદરા ગ્રામ્ય જિલ્લાના એક મળી કુલ દસ પોલીસ કર્મીઓનું વડોદરા રેન્જ આઈજીના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું જેમાં પોલીસ કોન્સ્ટેબલ રેન્જ આઈજી દ્વારા બહુમાન કરાયું હતું આ બદલ તેઓને પ્રશંસાપત્ર એનાયત કરવામાં આવ્યું છે બોપાભાઈ વાઘરા પોલીસ મથક વિસ્તારમાં હર હંમેશ પ્રજાની સેવા અને સુરક્ષામાં કાર્યરત રહે છે નિદર અને નિષ્પક્ષતાથી ફરજ નિભાવે છે ગમે તેવી પરિસ્થિતિમાં તેઓની કામગીરી પ્રજાના હિતમાં હોય છે કોરોના કાળ દરમિયાન પણ તેઓ દ્વારા કરવામાં આવેલ કામગીરીને બિરડાવી તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું આવા પોલીસ કર્મીઓના કારણે જ પ્રજા શાંતિ અને સલામતીની જિંદગી જીવી શકે છે પ્રજાની સુરક્ષા માટે તેઓ દિવસ રાત પરિશ્રમ કરી પોલીસ પ્રજાનો સાચો મિત્ર હોવાનું સૂત્ર સાર્થક કર્યું છે અને આજે એટલે જ તેઓનું કામ બોલ્યું છે અને તેના માટે જ ભોપાભાઈને ઉચ્ચ અધિકારીના હસ્તે સન્માનિત કરી પ્રશંસા પત્ર પાઠવવામાં પાઠવમ આવીશે જે ખરેખર વાગ્રા પોલીસ મથકના પોલીસ અબે ઇન્સ્પેક્ટર અનીતાબા જાડેજા સહિત વાગ્રા પોલીસ પરિવાર માટે પણ ગૌરવની ક્ષણ કહી શકાય સારી કામગીરી બદલ મળેલ સન્માનને લઈ ચોમેરથી તેઓની પ્રશંસાઓ સાથે અભિનંદનની વર્ષા થઈ રહી છે તાજેતરમાં જ યોજાયેલ લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ ન્યાયિક અને મુક્ત વાતાવરણમાં યોજાય કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સામાન્ય બની રહે અને આ ચૂંટણી પ્રક્રિયાને વિપરીત અસરોના પહોંચે તે માટે વિવિધ ગુનાઓમાં નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડવા અસરકારક કામગીરી કરવા સૂચના આપવામાં આવી હતી જે સૂચનાને અંતર્ગત છેલ્લા દસ વર્ષથી વધુ સમયથી નાસ્તા ફરતા આરોપીઓ પૈકી મધ્યપ્રદેશ રાજ્યના કુલ ત્રણ આરોપી ઉત્તરપ્રદેશ રાજ્યના કુલ ત્રણ તેમજ મહારાષ્ટ્રના બે હરિયાણાનો એક સુરતનો એક અને છોતા ઉડેપુરનો એક મળી કુલ અગિયાર આરોપીઓને પકડવાની ઉત્કૃષ્ટ પ્રશંસનીય કામગીરી બદલ વડોદરા રેન્જના ભરૂચ જિલ્લાના નવ અને વડોદરા ગ્રામ્ય જિલ્લાના એક પોલીસ કર્મચારી મળી કુલ દસ પોલીસ કર્મચારીઓની કામગીરીને વડોદરા રેન્જ આઈજી સંદીપસિંહ નાઉએ બિરદાવી હતી અને ભવિષ્યમાં તેઓ વધુ સારી કામગીરી કરતા રહે અને પોલીસ બેડામાં પ્રેરણાત્મક ભાવના પ્રસરે તે હેતુથી પ્રશંસાપત્ર એનાયત કરીને તેઓનું સન્માન કર્યું હતું ભરૂચ જિલ્લાના અલગ અલગ પોલીસ મથકોમાં ફરજ બજાવતા નવ પોલીસ કર્મચારીઓએ ભરૂચ જિલ્લા પોલીસનું ગૌરવ વધાર્યું છે દસ વર્ષથી વધુ સમયથી નાસ્તા ફરતા પોલીસ કર્મચારીઓના નામોની યાદી જોઈએ તો શંકરભાઈ કલજીભાઈ હરીશિહ અશોકભાઈ કાનજીભાઈ કાનુભાઈ શામળાભાઈ ધવલસિંહ લાલજીભાઈ મગનભાઈ ડોલાભાઈ બોપાભાઈ ગફુરભાઈ ભરતદાન કરશનદાન તળસાભાઈ ગમાનભાઈ તેમજ બુધાભાઈ દીપાભાઈનો સમાવેશ થાય છે આ દસ પોલીસ કર્મચારીઓને વડોદરા રેન્જ આઈજીના હસ્તે પ્રશંસાપત્ર આપીને તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું